હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ સાત વિષય ગણિત પાઠ ચાર સાદા સમીકરણના સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, અને તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલ પર નવા હો તો તમે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો આપણો પહેલો પ્રશ્ન છે કે આપેલા કોષ્ટકનું છેલ્લું ખાનું પૂર્ણ કરો. તો આ કોષ્ટકમાં આપણને સમીકરણ, એ સમીકરણમાં આપેલા ચલ અને એની કોઈ કિંમત અને ત્રીજા ખાનામાં એ સમીકરણનું સમાધાન થાય છે કે નહીં તે ચકાસવાનું છે. તો ચાલો આપણે તે શરૂ કરીએ. તો તેનું પહેલું સમીકરણ છે કે એક્સ વત્તા ત્રણ બરાબર દસ અને એક્સની કિંમત આપી છે ત્રણ. તો આને આપણે સમાધાન છે કે નહીં તે ચેક કરવા માટે જે ડાબી બાજુના પદ છે એક્સ વત્તા ત્રણ, એમાં આ એક્સ બરાબર ત્રણની કિંમત મૂકીએ. તો અહીં એક્સ બરાબર ત્રણ વત્તા ત્રણ એટલે થશે છ, કે જે દસ નથી, માટે એનું સમાધાન નહીં થાય. ત્યારબાદ એના પછીનો બીજો પ્રશ્ન છે કે એક્સ વત્તા ત્રણ બરાબર દસ અને એવી જ રીતે એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો. તો અહીં એક્સ વત્તા ત્રણ જે છે એમાં આપણે એક્સ બરાબર ઝીરો મૂકીએ તો ઝીરો વત્તા ત્રણ બરાબર ત્રણ, કે જે ઝીરો નથી, માટે આનું પણ સમાધાન નહીં થાય. એના પછી તેનો ત્રીજો પ્રશ્ન છે કે એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો કે જ્યાં એક્સ બરાબર માઇનસ ત્રણ. તો એક્સ વત્તા ત્રણ અને અહીંયા એક્સની કિંમત છે માઇનસ ત્રણ, એટલે માઇનસ ત્રણ વત્તા ત્રણ બરાબર ઝીરો, કે જે આપણી જમણી બાજુ છે, માટે ડાબા બરાબર જબા, તેથી આ જે સમીકરણ છે તેનું સમાધાન થશે. એના પછીનો પ્રશ્ન છે કે સાત એક્સ ઓછા સાત બરાબર એક. તો એક્સ ઓછા સાતમાં ડાબી બાજુના પદ થશે એક્સ ઓછા સાત અને તેમાં એક્સની કિંમત આપી છે સાત, તો સાત ઓછા સાત બરાબર ઝીરો થાય, કે જે એક નથી, માટે આ સમીકરણનું સમાધાન નહીં થાય. એ જ પ્રમાણેના પછીનો પ્રશ્ન છે કે એક્સ ઓછા સાત બરાબર એક કે જ્યાં એક્સ બરાબર આઠ છે. તો એક્સ ઓછા સાત કે જ્યાં આઠ, એક્સ બરાબર આઠ, એક્સ આઠ ઓછા સાત બરાબર એક થશે, માટે આ સમીકરણનું સમાધાન થઈ શકે. એના પછીનો પ્રશ્ન છે કે પાંચ એક્સ બરાબર પચીસ કે જ્યાં એક્સ બરાબર ઝીરો હોય. તો આપણે ડાબી બાજુનું પદ પાંચ એક્સમાં એક્સની કિંમત મૂકીએ ઝીરો, તો તે થશે પાંચ ગુણ્યા ઝીરો બરાબર ઝીરો, કે જે પચીસ નથી, માટે ડાબા બરાબર જબા નથી, તેથી આ સમીકરણનું સમાધાન નહીં થાય. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે પાંચ એક્સ બરાબર પચીસમાં એક્સ બરાબર પાંચ. તો ડાબી બાજુના પદ પાંચ એક્સમાં આપણે જો એક્સની કિંમત મૂકીએ પાંચ, તો તે થશે પચીસ, કે જે ડાબા બરાબર જબા થાય, માટે આ સમીકરણનું સમાધાન થશે.
એના પછીનો પ્રશ્ન છે કે પાંચ એક્સ બરાબર પચીસ કે જેમાં એક્સ બરાબર માઇનસ પાંચ હોય, તો આપણે ડાબી બાજુના પદ પાંચ એક્સમાં જે એક્સ છે એ એક્સને માઇનસ પાંચ મૂકીએ તો તે મળશે માઇનસ પચીસ અને જમણી બાજુનું પદ છે ધન પચીસ કે જે સમાન નથી, માટે આ સમીકરણનું સમાધાન ન થઈ શકે. એના પછીનો પ્રશ્ન છે કે એમ ભાગ્યા ત્રણ બરાબર બે કે જ્યાં એમ બરાબર ઓછા છ હોય, તો એમ ભાગ્યા ત્રણ એમાં એમ છે આપણી પાસે માઇનસ છ, એટલે માઇનસ છ ભાગ્યા ત્રણ બરાબર માઇનસ બે કે જે પ્લસ બે નથી, એટલે આનું પણ સમાધાન ન થાય. એના પછીનો પ્રશ્ન છે કે એમ ભાગ્યા ત્રણ બરાબર બે કે જ્યાં એમ ઝીરો હોય, તો એમ ભાગ્યા ત્રણ કે જ્યાં એમ ઝીરો હોય તો ઝીરો ભાગ્યા ત્રણ બરાબર ઝીરો કે જે બે નથી, એટલે ડાબા બરાબર જબા નથી, એટલે આનું પણ સમાધાન નહીં થાય. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે કે એમ ભાગ્યા ત્રણ બરાબર બે કે જેમાં એમ જે છે એ છ હોય, તો છ ભાગ્યા ત્રણ બરાબર બે, માટે ડાબા બરાબર જબા, એટલે આ સમીકરણનું સમાધાન થશે. હવે આનો જે ઉત્તર કોઠો છે તે નીચે દર્શાવ્યો છે, તમે આ વિડીયોને પોઝ કરીને લખી શકો છો. ત્યારબાદ એના પછીનો બીજો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલી કિંમતો આપેલા સમીકરણોનો ઉકેલ છે કે નહીં તે તપાસો. તો તે માટે આપણું પહેલું જે સમીકરણ છે તે છે એન વત્તા પાંચ બરાબર ઓગણીસ અને એનની કિંમત આપી છે એક. તો આપણે જે ડાબી બાજુનું પદ છે એન વત્તા પાંચ એમાં એનની કિંમત મૂકીએ કે એન બરાબર એક વત્તા પાંચ જે થાય છ, કે જે જમણી બાજુ એટલે કે ઓગણીસ થતું નથી, માટે ડાબા ડઝ not equal to જબા, માટે અહીં જે એન બરાબર એક છે એ આપેલા સમીકરણનો ઉકેલ નથી. ત્યારબાદ એના પછીનો બીજો પ્રશ્ન છે કે સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસ કે જ્યાં એન બરાબર માઇનસ બે, તો ડાબી બાજુનું પદ એટલે કે સાત એન વત્તા પાંચ જે છે એમાં એનની કિંમત માઇનસ બે મૂકીએ તો સાત ગુણ્યા માઇનસ બે વત્તા પાંચ એટલે સાત દુ ચૌદ એટલે ઓછા ચૌદ વત્તા પાંચ કે જે થાય ઓછા નવ કે જે ઓગણીસ નથી, માટે ડાબા બરાબર જબા નથી થતું. તેથી જે એન બરાબર ઓછા બે જે છે એ સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસનો એક ઉકેલ ન હોઈ શકે. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે સાત એન વત્તા પાંચ બરાબર ઓગણીસ કે જ્યાં એન બરાબર બે હોય, તો ડાબી બાજુના પદોમાં સાત એનની કિંમત મૂકીએ બે અને વત્તા પાંચ એટલે સાત દુ ચૌદ વત્તા પાંચ કે જે થાય ઓગણીસ અને જે જમણી બાજુ છે, માટે ડાબા બરાબર જબા થાય, તેથી એન બરાબર વત્તા એક એ આપેલા સમીકરણનો ઉકેલ થાય. એ જ પ્રમાણેના પછીનો પ્રશ્ન છે કે ચાર પી ઓછા ત્રણ બરાબર તેર કે જ્યાં પી બરાબર એક છે, તો ડાબી બાજુના પદ એટલે કે ચાર પી ઓછા ત્રણ એમાં પીની કિંમત એક મૂકીએ તો ચાર ગુણ્યા એક ઓછા ત્રણ એટલે ચાર ઓછા ત્રણ બરાબર એક થાય, કે જે તેર નથી. મારે ડાબા બરાબર જબા નથી થતું, માટે પી બરાબર એકની કિંમત એ આ સમીકરણનો ઉકેલ નથી. એના પછીનો પ્રશ્ન છે કે ચાર પી ઓછા ત્રણ બરાબર તેર, કે જ્યાં પી બરાબર માઇનસ ચાર હોય, તો આપણે દેખી શકીએ છીએ કે ચાર પી ઓછા ત્રણ એ ડાબી બાજુના પદ છે અને પીની કિંમત જો આપણે માઇનસ ચાર મૂકીએ તો થશે ચાર ગુણ્યા માઇનસ ચાર ઓછા ત્રણ એટલે ચાર ચોક સોળ, એટલે ઓછા સોળ ઓછા નવ, કે જે થશે ઓછા ઓગણીસ, કે જે તેર નથી. માટે ડાબા બરાબર જબા નહીં થાય, એટલે પી બરાબર માઇનસ ચારની કિંમત એ આપેલા સમીકરણનો ઉકેલ ના હોઈ શકે. એના પછીનો પ્રશ્ન છે કે ચાર પી ઓછા ત્રણ બરાબર તેર, એમાં પી બરાબર ઝીરો હોય તો ચાર પીની કિંમત ઝીરો અને ઓછા ત્રણ, તો ચાર ગુણ્યા ઝીરો એટલે તે થશે ઝીરો ઓછા ત્રણ બરાબર ઓછા ત્રણ, કે જે તેર નથી. ડાબા બરાબર જબા નથી, માટે પી બરાબર ઝીરોની કિંમત એ આપેલા સમીકરણનો ઉકેલ નથી. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના સમીકરણો ચલની જુદી જુદી રીતે મૂકો અને એને ઉકેલો. તો અહીં પેનો એનો પહેલો પ્રશ્ન છે કે પાંચ પી વત્તા બે બરાબર સત્તર. તો અહીં સૌથી પહેલાં આપણે પાંચ પી વત્તા બેની કિંમતો મૂકીએ. તો પીની કિંમતને જો આપણે માઇનસ બે મૂકીએ તો તે થશે પી ગુણ્યા માઇનસ બે વત્તા બે, એટલે માઇનસ દસ વત્તા બે બરાબર માઇનસ આઠ, કે જે સત્તર નથી, એટલે તેનો એક ઉકેલ એ માઇનસ બે તો ના જ હોઈ શકે. એના પછી આપણે પીની કિંમત મૂકીએ ઝીરો, તો પાંચ ગુણ્યા ઝીરો વત્તા બે, તો ઝીરો વત્તા બે બરાબર બે, કે જે સત્તર નથી, એટલે તેનો ઉકેલ ઝીરો પણ ના હોઈ શકે. ત્યારબાદ આપણે તેની એક કિંમત મૂકીએ બે, તો આપણે લખીએ કે પાંચ ગુણ્યા બે વત્તા બે એટલે પાંચ દુ દસ વત્તા બે એટલે થશે બાર, પણ જે સત્તર નથી. તો હવે આપણે પાંચની કિંમત મૂકીએ ત્રણ, અરે પીની કિંમત મૂકીએ ત્રણ, એટલે પાંચ પીની કિંમત ત્રણ વત્તા બે એટલે પાંચ તરી પંદર વત્તા બે એટલે થશે સત્તર, કે જે આપણી જમણી બાજુ છે, માટે પીની કિંમત એ ત્રણ હોઈ શકે. ત્યારબાદ એના પછીનો એવો બીજો પ્રશ્ન છે કે ત્રણ એમ ઓછા ચૌદ બરાબર ચારમાં આપણે કિંમત મૂકીએ કે જેથી ડાબા બરાબર જબા થાય, તો માટે એની ડાબી બાજુ છે ત્રણ એમ ઓછા ચૌદ, તો આપણે એમની કિંમત મૂકીએ માઇનસ બે, તો માઇનસ છ માઇનસ ચૌદ બરાબર માઇનસ વીસ, કે જે ચાર નથી. તો હવે આપણે ત્રણની જે એમ છે એની કિંમત ઝીરો મૂકીએ, તો ત્રણ ગુણ્યા ઝીરો ઓછા ચૌદ એટલે ઝીરો ઓછા ચૌદ બરાબર ઓછા ચૌદ, કે જે ચાર નથી, એટલે ડાબા બરાબર જબા નથી. તેથી આ જે ઝીરો છે એ આપેલા સમીકરણનો ઉકેલ ના હોઈ શકે. એના પછી જો આપણે લઈએ બે તો આપણે તે સમીકરણમાં બેની કિંમત મૂકીએ કે ત્રણ ગુણ્યા બે ઓછા ચૌદ, એટલે ત્રણ દુ છ ઓછા ચૌદ, એટલે તે થશે નવ. આઠ થશે, પણ જે ચાર નથી, ઓછા આઠ થશે કે જે ચાર નથી. તો હવે આપણે સમીકરણની કિંમત જે છે એ આપણે મૂકીએ છ. તો ત્રણ ગુણ્યા છ ઓછા ચૌદ, એટલે છ તરી અઢાર ઓછા ચૌદ, એટલે અઢારમાંથી ચૌદ જાય તો ચાર, કે જે આપણી જમણી બાજુ છે. માટે જે આ સમીકરણ છે એમાં એમનો ઉકેલ થઈ શકે છ. હવે તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો. તો પહેલું વિધાન છે કે એક્સ અને ચારનો સરવાળો એ નવ છે. તો એને આપણે જો સમીકરણ સ્વરૂપે લખીએ તો તેને લખી શકાય કે એક્સ વત્તા ચાર અને એનો સરવાળો નવ, એટલે એક્સ વત્તા ચાર બરાબર નવ. ત્યારબાદ એના પછીનું બીજું છે કે વાયમાંથી બે બાદ કરતાં આઠ મળે. તો તેને આપણે લખી શકીએ કે વાયમાંથી બે બાદ કરતાં આઠ મળે, એટલે વાય ઓછા બે બરાબર આઠ. એના પછી ત્રીજું છે કે એના દસ ગણા એ સિત્તેર છે, એટલે એ એના દસ ગણા એ સિત્તેર છે, એટલે દસ એ બરાબર સિત્તેર. એના પછીનો પ્રશ્ન છે કે એક સંખ્યા બીને પાંચ વડે ભાગતા છ મળે, એટલે એક સંખ્યા લઈ લઈએ આપણે બી, એ બીને પાંચ વડે ભાગીએ એટલે બી ભાગ્યા પાંચ, અને તે કેટલી મળે છે તો છ. તો આપણે સમીકરણના આ રીતે રજૂ કરી શકીએ કે બી ભાગ્યા પાંચ બરાબર છ. હવે ત્યારબાદ એના પછીનું છે કે ટીનો ત્રણના છેદમાં ચાર ભાગ એ પંદર છે. તો આપણે લખી શકીએ કે ટીનો ત્રણના છેદમાં ચારમો ભાગ એ પંદર છે, માટે ત્રણ ટી ભાગ્યા ચાર બરાબર પંદર. એના પછી એમના સાત ગણામાં સાત ઉમેરતા સિત્યોતેર મળે, એટલે એમના સાત ગણામાં સાત ઉમેરતા એ સિત્યોતેર મળે. ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે કે કોઈ સંખ્યા એક્સના એક ચતુર્થાંશમાંથી ચાર બાદ કરતા ચાર મળે, એટલે ધારો કે કોઈ સંખ્યા એક્સ છે, એ એક્સના એક ચતુર્થાંશ ભાગમાંથી આપણે જો ચાર બાદ કરીએ તો એમાંથી ચાર મળે, તો માટે આપણે લખી શકીએ કે એક્સ ભાગ્યા ચાર ઓછા ચાર બરાબર ચાર. એટલે આ આને તમે આ રીતે સમીકરણમાં લખી શકો છો. એના પછીનો પ્રશ્ન છે કે વાયના છ ગણામાંથી છ બાદ કરતાં સાહીઠ મળે, તો લખી શકાય કે વાયના છ ગણામાંથી છ બાદ કરતાં સાહીઠ મળે, એટલે તમે આ રીતે આ સમીકરણને રજૂ કરી શકો.
એના પછી છે કે જો તમે ઝેડના ત્રીજા ભાગમાં ત્રણ ઉમેરો તો તમને ત્રીસ મળે. તો ઝેડના ત્રીજો ભાગ એટલે ઝેડનો એક તૃતીયાંશ ભાગ, એમાં આપણે ત્રણ ઉમેરીએ તો મળશે ત્રીસ, એટલે ઝેડ ભાગ્યા ત્રણ વત્તા ત્રણ બરાબર ત્રીસ થશે. એટલે આ સમીકરણને આ રીતે રજૂ થાય. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે નીચે આપેલા સમીકરણોને વિધાનના સ્વરૂપમાં લખો. તો એનો પહેલો પ્રશ્ન છે કે પી વત્તા ચાર બરાબર પંદર. તો માટે આપણે આને વિધાનમાં લખવું હોય તો કેવી રીતે લખી શકીએ કે પીમાં ચાર ઉમેરતા એ પંદર મળે. ત્યારબાદ તેવી જ રીતે તેનો જે બીજો પ્રશ્ન છે તે છે એમ ઓછા સાત બરાબર તેર. તો આપણે તેને વિધાનમાં લખવું હોય તો કેવી રીતે લખાય કે એમમાંથી સાત બાદ કરતાં ત્રણ મળે. એવી જ રીતે ત્રીજું છે કે ટુ એમ બરાબર સાત, એટલે બે એમના બે ગણા એ સાત થાય. એવી જ રીતે ચોથું છે કે એમ ભાગ્યા પાંચ બરાબર ત્રણ, એટલે એમનો પાંચમો ભાગ ત્રણ છે. ત્યારબાદ એના પછીનું કે ત્રણ એમ ભાગ્યા પાંચ બરાબર છ, એટલે એમનો ત્રણ પંચમાંશ ભાગ છે એ છ થાય. એના પછી ત્રણ પી વત્તા ચાર બરાબર પચીસ, એટલે પીના ત્રણ ગણામાં ચાર ઉમેરતા પચીસ મળે. એના પછી ચાર પી ઓછા બે બરાબર અઢાર, એટલે પીના ચાર ગણામાંથી બે બાદ કરતા અઢાર મળે. એના પછીનો પ્રશ્ન છે કે પી ભાગ્યા બે વત્તા બે બરાબર આઠ, તો આપણે લખી શકીએ કે પીના અડધામાં બે ઉમેરતા આઠ મળે. તો હવે તે જ પ્રમાણેનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેની સ્થિતિ દર્શાવતા સમીકરણ બનાવો. તો એનો પહેલો પ્રશ્ન છે કે ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતાં સાત લખોટી વધારે છે. ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે, તો પરમિત પાસેની લખોટીને આપણે એમ ધારી લઈએ. અહીંયા કહ્યું છે કે પરમિત પાસેની લખોટી એમ છે, એટલે ઇરફાન પાસેની લખોટી કેટલી છે? પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતાં સાત વધારે, અને તેની પાસે કુલ લખોટી છે સાડત્રીસ, એટલે આ માટેનું આપણું સમીકરણ બનશે કે પાંચ એમ વત્તા સાત બરાબર સાડત્રીસ. એ જ પ્રમાણે બીજો પ્રશ્ન છે કે લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે, તે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, અને લક્ષ્મીની ઉંમર માટે આપણે વાય ધારવાનું કહ્યું છે. તો આપણે લખી શકીએ કે લક્ષ્મીની ઉંમર વાય અને તેના પિતા જે છે એ લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે અને તેમની હાલ ઉંમર ઓગણપચાસ વર્ષ છે, માટે તેનું સમીકરણ બનશે ત્રણ વાય વત્તા ચાર બરાબર ઓગણપચાસ.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે શિક્ષકે વર્ગમાં કહ્યું કે સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ એ વર્ગના સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણના બે ગણાથી સાત વધારે છે. સૌથી વધારે ગુણ સિત્યાસી છે, તો સૌથી આપણે ઓછા ગુણ લઈ લઈએ તો તેને આપણે એલ ધારીએ. તો ધારો કે શિક્ષકે કહ્યું કે સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના એટલે એલ, એના બે ગણાથી એટલે ટુ એલ સાત વધારે છે, એટલે અને કુલ સૌથી હાઈએસ્ટ માર્ક એટલે સૌથી વધારે ગુણ એ સિત્યાસી છે, માટે સમીકરણ બનશે બે એલ વત્તા સાત બરાબર સિત્યાસી. એ જ પ્રમાણે ચોથો પ્રશ્ન છે કે એક સમદ્વિબાજુ ત્રિકોણમાં શિરોબિંદુ કોણ એ આધાર કોણ કરતાં બે ગણો છે અને આધાર કોણનું માપ આપણે બી ધારવાનું છે અને કહ્યું છે કે યાદ રાખો કે ત્રિકોણોના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય. તો અહીં આપણને ખબર છે કે આધાર કોણનું માપ છે એ બી આપણે ધારી લઈએ અને ત્યારબાદ જે શિરોબિંદુ કોણ જે છે એ આધાર કોણ કરતાં બે ગણો છે, એટલે તેનો શિરોબિંદુ કોણ થશે ટુ બી અને ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એટલે એકસો એંસી, માટે એક બે અને આ બે ચાર એટલે ચાર બી બરાબર એકસો ને એંસી, એટલે આ માટેનું સમીકરણ બનશે ચાર બી બરાબર એકસો ને એંસી. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તેને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.